મહાત્મ્ય કથાનું શ્રવણ કરશું અને બે મહાત્મ્ય કથાનું શ્રવણ કરી અને પછી ભગવાન શિવજીને, મા ભવાનીને, ગણેશજીને ફરી પાછી વંદના કરશું અને ધીમેકથી ભગવાનની કથામાં આપણે પ્રવેશ કરશું. તો આ એ ભાવથી અને આદરથી. શાબાશ. સુંદર અમારું કમ્પોઝ કરેલું છે. તાલી મહાદેવને વહાલી, તાલીથી સ્ફૂર્તિ મળે માણસ.
શિવ શંકર મહાદેવ હરે, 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 શિવ શંકર મહાદેવ હરે.
એ મહાદેવ, એ મહાદેવ. महादेव को याद करें, जीवन में कोई फरियाद नहीं रहेगी। તાલી મહાદેવને વહાલી, છેલ્લે બેઠેલા પણ તાલી પાડે, આરોગ્ય આપે તાલી, પ્રસન્નતા આપે તાલી, રોગમાંથી મુક્ત કરે તાલી. તેથી તાલી પાડવામાં પાછું ન પડવું.
શિવ શંકર મહાદેવ હરે, શિવ શંકર મહાદેવ હરે, શિવ શંકર મહાદેવ હરે, શિવ શંકર મહાદેવ હરે.
બોલીએ બોલીએ.
શિવ શંકર મહાદેવ હરે. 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 શિવ શંકર મહાદેવ હરે.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, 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 મહાદેવેતિ કીર્તના સર્વ પાપ હરમ પરમ. મહાદેવ, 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 મહાદેવેતિ કીર્તના શિવલોકમ વ્રજન નર. તેથી હાલતા ચાલતા, વાસતા, ઉઠતા, ખાતા પીતા, ઊંઘતા જાગતા મહાદેવ, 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 મહાદેવ.
શિવ શંકર મહાદેવ હરે. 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 શિવ શંકર મહાદેવ હરે.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. દિલ સે મહાદેવ કો યાદ કરો.
શિવ શંકર મહાદેવ હરે, શિવ શંકર મહાદેવ હરે.
હે મહાદેવ, હે મહાદેવ.
શિવ શંકર મહાદેવ હરે, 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 શિવ શંકર મહાદેવ હરે.
નવ દિવસ માટે જે ગ્રંથનું આપણે શ્રવણ કરવાના છે એ ગ્રંથની હવે વંદના છે. સાક્ષાત ભગવાન મહાદેવના વાંગમય સ્વરૂપ શિવ મહાપુરાણ ગ્રંથને ભગવાન વ્યાસજી પ્રણામ કરે છે. આપણા શબ્દોમાં પ્રણામ નથી કરવાનું, ભગવાન વ્યાસજીના શબ્દોમાં આપણે પ્રણામ, ભગવાન શિવ મહાપુરાણ ગ્રંથને પ્રણામ કરવાના છે.
અને જે કોઈ દૂરથી જ્યાં બેઠા ત્યાંથી, જ્યાં આપણી ઉપસ્થિતિ છે ત્યાંથી શિવ મહાપુરાણ ભગવાનને પગે લાગે છે, નમસ્કુર્યા દૂરતઃ સર્વદેવાર્ચનમ ફલમ છે. વિશ્વના જેટલા દેવી દેવતાઓ છે દરેક દેવી દેવતાઓની પૂજા કરવાનું ફલ આ શિવ મહાપુરાણ ભગવાનને પગે લાગવા માત્રથી મળે છે. આવું ભગવાન વ્યાસે કહ્યું છે. એવું પાછું નહીં કે કંઈ આવવું પડે. નમસ્કુર્યા દૂરતા, દૂરથી. ભગવાન વળી એવું કહે કે ભાઈ અહીંયા આવીને પગે લાગો તો અહીં કેટલા બધા આવી જાય. એટલે ભગવાને પહેલેથી વિચાર કર્યો કે દૂરથી કહો એટલે જ્યાં બેઠા ત્યાંથી પગે લાગી લે. નમસ્કુર્યા દૂરતા, કેટલી સુંદર કામ કરે છે. અને કોઈ પણને પ્રણામ કરો દૂરથી જ પ્રણામ કરાય. જેની સાથે બેહદ અનહદ સ્નેહ હોય એને હાથ મિલાવે, બાકી જેને તેને સ્પર્શ પણ ન કરે ને જેને તેને હાથ પણ ન મિલાવે. કારણ કે આપણી ભારતની સંસ્કૃતિ હાથ મિલાવવાની સંસ્કૃતિ નથી, આપણી ભારતની સંસ્કૃતિ હાથ જોડવાની સંસ્કૃતિ છે. દરેક દરેકને આપણે હાથ જોડીએ છીએ. હાથ તો કોની સાથે મિલાવાય? જેની સાથે અનહદ આપણી લાગણી છે, એવા પવિત્ર માણસો સાથે હાથ મિલાવાય, એવા પવિત્ર માણસોને સ્પર્શ કરાય. બાકી જેને તેને જે તે વ્યક્તિને સ્પર્શ પણ ન કરાય. અને ક્યારેય દેવાલય શિવાલયમાં આપણે જઈએ તો મૂર્તિને બને ત્યાં સુધી સ્પર્શ ન કરવો જોઈએ. દરેક દેવતાઓની મૂર્તિને દૂરથી આપણે પ્રણામ કરીએ. જરૂર સ્પર્શ કરવાનો અધિકાર ખરો, પણ જ્યારે આપણા આચાર્ય દેવ આપણને પવિત્રતા કરાવે અને પૂર્ણ પવિત્ર હોય તો મૂર્તિને સ્પર્શ કરી શકાય. આપણે ઘણીવાર દેવાલય શિવાલયમાં જતા હોય, ફોર વ્હીલ ચલાવીને જતા હોય, ટુ વ્હીલ ચલાવીને જતા હોય, આપણો હાથ કોને કોને અડ્યો છે, આપણો હાથ કેટલો પવિત્ર અપવિત્ર છે આપણને ખબર નથી. તો એવી અપવિત્ર અવસ્થામાં આપણે મૂર્તિને સ્પર્શ કરતા હોય કોઈ દિવસ ન કરાય. હમ આપણા આચાર્યો પહેલા આપણને પવિત્રકરણ કરાવે અને પછી આપણે ભગવાનની પૂજાનો પ્રારંભ થાય. આપણે સનાતની પરંપરા છે,
હરિ ઓમ. અપવિત્રઃ પવિત્રો વા સર્વાવસ્થાં ગતોऽપि વા યઃ સ્મરેत् પુંડરીકાક્ષં સબાહ્યભ્યંતરઃ શુચિઃ. હરિ ઓમ.
તો ખૂબ યાદ રાખવાનું, જ્યારે દેવાલય શિવાલયમાં આપણે જઈએ ત્યારે કોઈ પણ ભગવાનની મૂર્તિને આપણે દૂરથી પ્રણામ કરવાના છે. આપને સુંદર આપણી પવિત્રતા થઈ હોય તો જરૂર સ્પર્શ કરી શકો છો. તેથી જે કોઈ મનુષ્ય દૂરથી પણ શિવ મહાપુરાણ ભગવાનને પગે લાગશે એમને વિશ્વના દેવી દેવતાઓની પૂજા કરવાનું ફલ પ્રાપ્ત થશે. આવું ભગવાન બોલ્યા છે.
એત શિવ પુરાણં હિ નમસ્કુર્યાદૂરતઃ સર્વ દેવાર્ચન ફલં ચ પ્રાપ્નોતિ ન સંશય,
મલમ ચ પ્રાપ્નોતિ ન સં, इसमें કોઈ સંશય નહીં. પ્રાપ્નોતિ ન સંશય.
પ્રાપ્નોતિ ન સંશય.
તો આવું ભેગા મળીને આપણે ભગવાન મહાદેવના વાંગમી સ્વરૂપ શિવ મહાપુરાણ ભગવાનને પગે લાગીએ. આપણે શિવ મહાપુરાણ ગ્રંથની વંદના છે, ભગવાન વ્યાસજીના શબ્દો છે. વંદે
વંદે શિવ પુરાણં હિ.
પુરાણમ. આપણે સૌ ભેગા મળીને આ ભગવાનના સ્વરૂપને પગે લાગીએ છીએ, કારણ કે આપણે નવ દિવસથી એમનું શ્રવણ કરવાના છે, શિવ મહાપુરાણ ગ્રંથની પૂજા કરવાના છે, તેને સાંભળવાના છે. તેથી ભગવાન આ શિવ મહાપુરાણ ગ્રંથને પગે લાગે છે. આ ભગવાન વ્યાસજીના શબ્દો છે, વંદના છે. વંદે શિવ પુરાણમ
વંદે શિવ પુરાણં હિ, પુરાણં હિ સર્વદાહં પ્રસન્નધિ.
પુરાણમ પ્રસન્ન, મારી પ્રસન્ન બુદ્ધિથી પ્રણામ કરું છું, કર્મા ખાતર નહીં. પ્રસન્ન ચિત્તથી, પ્રસન્ન મનથી, પ્રસન્ન પ્રસન્નતાપૂર્વક હું પગે લાગુ છું, મારી પ્રસન્ન બુદ્ધિથી. કારણ કે પ્રસન્ન રહેવું એ બુદ્ધિનો વિષય છે. માણસ ખોટું ખોટું દાંત કાઢી શકે છે, પણ ખોટી રીતે માણસ પ્રસન્ન ન રહી શકે. નારાજગી તેના મુખ ઉપર દેખાય આવે. ગમે એટલું આપણે તૈયાર થયા હોય, ગમે એટલું આપણે ચોપડ્યો હોય, ગમે એટલે આપણે મેકઅપ કર્યો હોય, પણ નારાજગી હર હંમેશા ચહેરા પર આવી જ જાય. પ્રસન્નતા એક નિજ ભાવ છે અને બુદ્ધિનો વિષય છે, અને સદૈવ પ્રસન્ન રહેવું પરમાત્માની શ્રેષ્ઠ ઉપાસના પણ છે. માણસ પ્રસન્ન ક્યારે રહી શકે? માણસ માન સન્માનની અપેક્ષાઓથી મુક્ત થાય, પોતાની જરૂરિયાતો ઓછી કરે, જે મળ્યું છે તે પ્રભુનો પ્રસાદ માને, જીવનમાં જે કાંઈ ઘટના બને છે ઈશ્વરની કૃપા સમજે. આવું જો સમજવામાં આવે તો માણસ પ્રસન્ન રહી શકે છે. પણ કોઈ માણસ આવી માનસિકતા ધરાવતો ભાગ્યે જ કોઈ યોગી મહાપુરુષ હોય છે.
આવા જો જોગી મહાપુરુષો હોય છે. તેથી મારી સંસારની આધિ વ્યાધિ બધું જ છોડીને સર્વદા અહમ મારી પ્રસન્ન બુદ્ધિથી એ ભગવાન મહાદેવ આપના ચરણોમાં પ્રેમ સમર્પિત કરી અને આપના વાંગમય સ્વરૂપ શિવ મહાપ્રણ ભગવાનને હું પગે લાગુ છું. આવી રીતે શિવ મહાપ્રણ ભગવાનને પગે લાગ્યા છે.
વંદે શિવ પુરાણં હિ સર્વદાહં પ્રસન્નધિ શિવ પ્રસન્નતામ યાય
શિવ પ્રસન્નતામ દદ્યાત
દદ્યાત સ્વ પદયોરતિ દદ્યાત સ્વ પદયોરતિ.
સ્વપદયો પદ. આપના ચરણોમાં પ્રેમ સમર્પિત કરીને આપના વાંગમય સ્વરૂપ શિવ મહાપ્રણ ભગવાનને પગે લાગુ છું. અને હવે મહાદેવની કથાનો પ્રારંભ થાય છે. આવું હું બે દિવસ સુધી બોલ્યા કરીશ. હવે કથાનો પ્રારંભ થાય, હવે કથા. ઘણા તો કંટાળીને પૂછો ક્યારે પ્રારંભ કરવાનો છો, ત્યારે એમ બેસીએ એમ. એટલે આ બધી કથા જ હોય, પણ ધીમે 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 કથામાં પ્રવેશ થાય. અને પ્રયાગ તીર્થમાં દરેક ઋષિમુનિઓ હવે સૂત પુરાણનું સંબોધન કરે છે અને સૂત પુરાણને કહે તમે મહાન ભાગ્યવાન છો, અમારા તરફથી અમે સૌ આપને ધન્યતા આપી છે. અદ્ભુત, અલૌકિક અને દિવ્ય કથા સંભળાવો. આવો સુંદર ભાવ પ્રગટ કર્યો છે, જિજ્ઞાસા વ્યક્ત કરી છે, અમારે સાંભળવું છે. જલ્દી જલ્દી ભગવાનની કથાનો પ્રારંભ કરો, ઉતાવળા થયા છે. હવે સૂતનું સુંદર સંબોધન કર્યું છે, મહાભાગ્યવાન કહ્યા છે. અને એક મહાદેવની વિશેષતા એ છે, આપણે ભગવાન શંકરને દેવ નથી કહેતા, ભગવાન શંકરજીને આપણે મહાદેવ કહીએ છીએ. મહાદેવની પૂજા નહીં, મહાપૂજા. મહાદેવની આરતી નથી, મહાઆરતી. મહાદેવની કથા સાંભળવાથી પુણ્ય ન મળે, મહાપુણ્ય મળે છે. મહાદેવની કથા સાંભળનારો માણસ ભાગ્યવાન નહીં, મહાભાગ્યવાન છે. ભગવાન મહાદેવની કથા અદ્ભુત નથી, મહા અદ્ભુતામ કથા. મહાદેવનો પ્રસાદ એ પ્રસાદ નથી, એ મહાપ્રસાદ છે. મહાદેવની રાત્રિ એ રાત્રિ નથી, એ મહાશિવરાત્રિ છે. અને મહાદેવની ભક્તિ કરનારો આત્મા નથી, એ સ્વયં મહાત્મા છે. આત્મા નહીં પણ મહાત્મા એ મહાદેવની ભક્તિ કરે છે અને મહાદેવની કથાનું શ્રવણ કરે છે. તે શ્લોકે શ્લોકે મહાશબ્દોનો પ્રયોગ કર્યો છે.
હે કથા કહેનાર સુત પુરાણજી, આપ ખૂબ મહાન છો. અમને ભગવાન મહાદેવની કથા કહો. કેવી કથા? પરમાર્થ કરનારી, સૌનું હિત અને સૌનું કલ્યાણ અને સૌનું સુખ કરનારી, મનુષ્ય માત્રને શાંતિ આપનારી ભગવાનની કથા કહો. આવી રીતે સુંદર માગણી કરી છે અને હવે કથાનો પ્રારંભ થાય છે.
સૂત સૂત મહાભાગ
સૂત હે મહાભાગ્યવાન, ધન્યસ્ત્વં પરમાર્થ, સૌનું પરમાર્થ કરનારી, હિત કરનારી, અદ્ભુત કથા
ધન્યસ્ત્વં પરમાર્થવિત અદ્ભુતેયં કથા દિવ્યા
મનુષ્યને દિવ્યતા આપે છે.
શ્રાવિતા કૃપયા શ્રાવિતા કૃપયા
કૃપયા કૃપયા અમારા સૌ પર કૃપા કરી અને હે સુત પુરાણજી, આપ અમને ભગવાન મહાદેવની કથા સુંદર સુંદર કહો. હવે એક મહાત્મ્ય કથા છે. કિરાતોના નગરમાં એક દેવરાજ નામે બ્રાહ્મણ રહેતા હતા. પણ બ્રાહ્મણ માટે કહ્યું, દેવ ધર્મ પર અમુખા, બ્રાહ્મણો જ્ઞાન દુર્બલ, દરિદ્રો રસ વિક્રેતા. આવા એક બ્રાહ્મણ દેવરાજ નામે કિરાતોના નગરમાં રહે છે. અને મનુષ્યની મોટામાં મોટી દુર્બલતાઓ હોય તો તેની અજ્ઞાનતા છે. કોઈને હાથ ન હોય, પગ ન હોય તેને દુર્બલ ન સમજવું. કોઈને આંખ ન હોય મોટા સંગીતકાર પણ હોઈ શકે છે. કોઈને પગ ન હોય મોટા ઓફિસર પણ હોઈ શકે છે. જેથી અંગભંગ હોય એને કોઈ દુર્બલ ન સમજાય. પણ દુર્બલ કોને સમજવું? જેનામાં સમજણ નથી એ મોટો દુર્બલ છે. તેથી બ્રાહ્મણો જ્ઞાન દુર્બલ, એમની ઓળખાણ જ્ઞાન છે, વિદ્યા છે. તેથી એક શ્લોકમાં આ બ્રાહ્મણનું વર્ણન કર્યું, જેનું જેનું નામ દેવરાજ છે. આસીત કિરા,
આસીત કિરાત નગરે
કિરાતોનું નગર છે. બ્રાહ્મણો જ્ઞાન,
બ્રાહ્મણો જ્ઞાન દુર્બલ
જ્ઞાનથી દુર્બલ છે, તેથી કેવું કામ કરે છે? દરિદ્રો રસ,
દરિદ્રો રસ વિક્રેતા.
જ્ઞાનથી જે દુર્બલ હોય એ કેવું કામ કરે? આવું બધું કામ કરે. રસ વિક્રેતાનો અર્થ થાય છે રસનો વેપારી. રસ એટલે શેરડીનો રસ નહીં, પાછો કોઈ ફલનો રસ નહીં, મદિરાનો વેપાર કરતો હતો. આવા નબળા કામ કોણ કરે? જેની પાસે સમજણ નથી એ લોકો આવા નબળા કામો. કામ તો એવું કરવું જોઈએ, ભલે થોડા પૈસા મળે, પણ કોઈ પૂછે તો કહીએ તો ગૌરવ થાય. આવા જીવનમાં આવું સારું કામ સ્વીકારવું જોઈએ. કોઈ આપણને પૂછે ને આપણે એ કામને સંતાડવું પડે, નહીં નહીં, ભલે થોડું ધન ઓછું મળે પણ ગૌરવંત કામ કરવું. બ્રાહ્મણ દરિદ્રો રસ વિક્રેતા,
દેવ ધર્મ મુખ.
દેવ ધર્મથી વિમુખ પોતાનું જીવન જીવતો હતો. ધર્મ શું કહેવાય, દેવ શું કહેવાય, સત્કાર્ય સત્કર્મ શું કહેવાય, કંઈ ખબર જ નથી આને. પણ તેમના વયોવૃદ્ધ માતા પિતા એ મહાદેવના પરમ ભક્ત છે, નિરંતર મહાદેવની ભક્તિમાં લીન રહે છે. ભગવાનને કોઈ દી ફરિયાદ નથી કરતા કે ભગવાન તે આવું સંતાન શા માટે આપ્યું. પોતાના પુત્ર દેવરાજને સમજાવે છે કે દેવરાજ, આ તું જે કરે છે ને એ દુઃખનો માર્ગ છે. આપણો બ્રાહ્મણ કુળમાં જન્મ થયો છે, સૌને સારું ને સાચું ને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવું એ આપણો ધર્મ છે. ધર્મગ્રંથોનું પારણ કરી કરી, ધર્મગ્રંથોનું વાંચન કરી કરી સમાજને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવું એ આપણું કર્તવ્ય છે. અને તું મદિરાનો વેપાર કરે છે અને મદિરાનું પાન કરે છે, નહીં ખાવા જેવું ખાય છે, ભક્ષ ભક્ષનું ભક્ષણ કરે છે. અમે સાંભળ્યું કે તું જુગાર રમે છે, ચોરી કરે છે, બીજા સાથે બનાવટ કરે છે. આ બધા જ માર્ગો તારા માટે દુઃખના માર્ગો છે. તો હજી તારી પાસે સમય છે તો પાછો વળી જાય. પણ મા બાપનું કહ્યું આ દીકરો માનતો નથી, બેફામ પોતાનું જીવન જીવે છે. ભગવાન વ્યાસે તો મર્યાદા છોડીને તેના પાપોનું વર્ણન કર્યું છે, પણ એ આપણે શબ્દોની મર્યાદા ન છોડી શકીએ. એવું બધું જ કુકર્મ આ દેવરાજ કરી રહ્યો છે. માતા પિતા પોતાના પુત્ર દેવરાજના જીવનથી બહુ દુઃખી છે. મહાદેવના પરમ ભક્ત છે, પણ વિશેષતા એ છે કે ભગવાનને કોઈ ફરિયાદ નથી કરતા. આપણે જેમ ભગવાનને આગળ ફરિયાદો કરીએ એવું કોઈ ફરિયાદ નહીં, બસ ભગવાનને યાદ કરતા હતા અને બહુ સરળતાપૂર્વક સ્વીકારી લીધું છે કે આવું સંતાન મને એટલા માટે મળ્યું છે કે મેં પૂર્વજન્મમાં કોઈ એવું કુકર્મ કર્યું હશે અને મારા કર્મોનું ફળ આવું સંતાન છે. કારણ કે સારા કર્મો કર્યા હોય તો સારા સંતાનો મળે, નબળા કર્મો કર્યા હોય તો એ પ્રમાણે સંતાન મળે છે. તેથી ભગવાનને કહે છે, ભગવાન જે કાંઈ મળ્યું છે અમારા કર્મનું ફળ છે. ભગવાનની ભક્તિમાં નિરંતર રહે છે. ક્યારેક ક્યારેક દેવરાજને સમજાવવાનો પ્રયાસ કરે છે, પણ દેવરાજ કંઈ માનવા માટે તૈયાર નથી. મા બાપ છે, ઊંડી ઊંડી સંતાનની ચિંતા તો રહે જ, તેથી ભગવાનની ભક્તિ કરે છે, પણ પુત્રની ચિંતા તો થાય જ. અંતે ચિંતામાં ને ચિંતામાં એ વયોવૃદ્ધ માતા પિતાના મૃત્યુ થાય છે. દેવરાજ ખૂબ રાજી થયો, સારું થયું ગયા, હવે મને કોઈ કહેનાર નહીં, રોકનાર નહીં, ટોકનાર નહીં. ઘણીવાર આપણા સમાજમાં પણ આપણે એવું જોતા હોય છે, યુવાન દીકરો હોય, યુવાન દીકરી હોય, દાદા દાદી તેને ટોકે ને તો ગમે નહીં, તેને તેને બહુ કડવા લાગે. પણ રોકટોક આપણા જીવન માટે અમૃતતુલ્ય હોય છે. દાદા કંઈક દાદી આપણને કંઈ રોકટોક કરતી હોય તો આપણા હિત માટે હોય છે, કારણ કે એને જમાનો જોયો છે, એને દુનિયાને બહુ નજદીકથી જોઈ છે. પણ અત્યારના ઘણા દીકરા દીકરીઓને એ એ ગમે નહીં કે આ હું ટોક ટોક કર્યા કરે, બોલ બોલ શું કર્યા કરે છે.
તેથી દેવરાજ રાજી થયો કે સારું તો ગયા, હવે મને કોઈ કહેનાર નહીં. હવે તો ખુલ્લું મેદાન મળ્યું. મોટી મોટી ચોરી કરે છે, લૂંટ કરે છે, ધન લાવે છે, અને અનીતિનું ધન હંમેશા ખોટા માર્ગે જ જાય. હર હંમેશા હું કહેતો રહું કે ભગવાનની કથાઓ તેનાથી જ થઈ શકે છે જે માણસ પવિત્રતાપૂર્વક ધન કમાણો છે. બહુ નીતિને પવિત્રતાપૂર્વક જે માણસો ધન કમાણા છે તેને જ આવો વિચાર આવે, બાકી કોઈને ન આવે. હમ આપણું કમાયેલું ધન ક્યાં માર્ગે જઈ રહ્યું છે, એ ધન કેવું આપણે કમાણા છીએ એના પર આધાર છે. પરિશ્રમ કર્યા વગર, પસીનો પાડ્યા વગર બેઠા બેઠા ધન કમાતા હો તો સમજી લેવું છું કે આજને તો કલ એ પીડા આપશે. તેથી પુરુષાર્થ, મહેનત, ભલે શરીરની મહેનત નહીં પણ બુદ્ધિની મહેનત તો હોય ને. તેની ચતુરાઈની મહેનત હોય, બુદ્ધિની મહેનત, તેની આવડતની મહેનત હોય. ઘણા માણસો બધા કાંઈ ન હોય ને બેઠા બેઠા હપ્તા ખાતા હોય. હવે પછી સંતાનોને ક્યાં ફરિયાદ કરવા જવાની, એ દેખાયા આવે છે. ઘણા સમય પહેલા મારે સૌરાષ્ટ્રનું ગામ છે આંબરડી, ત્યાં હું કથા કહેતો હતો. એક અમારે સૌરાષ્ટ્રનું ગામ છે ગાધકડા, અને ગાધકડાથી દાદા આંબરડીમાં કથા સાંભળવા આવેલા. એટલે મને મળ્યા, એટલે મને કહ્યું કે બાપુ એક વાત તમને સંભળાવે છે. મેં તો સંભળાવો. અને આ વાત પચીસ વર્ષ પહેલા, પચીસ નહીં પણ અઠ્યાવીસ વર્ષ પહેલા વાત મને કીધી છે. બહુ વયોવૃદ્ધ દાદા હતા, અત્યારે તો હશે નહીં લગભગ. એ સમયે લાકડીને ટેકે ટેકે ચાલતા હતા, પટેલ બાપા હતા. એમણે બહુ સરસ વાત કરી કે નીતિનું જે કમાય છે ને મહેનતનું, પુરુષાર્થનું, પવિત્રતાપૂર્વકનું ધન કમાય છે, એની ત્રીજી પેઢીએ દીવો થાય. દીવો એટલે સમાજનો પ્રતિષ્ઠિત વ્યક્તિ થાય, કુળને ઉજાળે, પરિવારને ઉજળું કરી દેખાડે. આવું ત્રીજી પેઢી તેને દીવો થાય. જે માણસ નીતિનું, પરિશ્રમનું, પુરુષાર્થનું જે ધન કમાય છે એની ત્રીજી પેઢીએ દીવો થાય. અને જે માણસો મહેનત વગરનું, પુરુષાર્થ વગરનું, અનીતિનું ધન કમાય છે એની ત્રીજી પેઢીએ દારૂડિયો થાય. જે મેળવવું હોય એ બધું જ ગુમાવી બેસે અને ઉપરથી સમાજને, પરિવારને, માતા પિતાને, કુળને કલંકિત કરે. તેથી આવા અવસર કરવાનો કોને અવસર પ્રાપ્ત થાય? જેને બહુ જ પુરુષાર્થ, બહુ જ મહેનતથી અને પવિત્રતાપૂર્વક જે ધન કમાણા છે એને એનું જ ધન સારા માર્ગે વપરાય. તેથી ઘણા ભક્તોને મેં જોયા છે, ભગવાનને કહે ભગવાન એવી બુદ્ધિ આપજે કે અમારું ધન સારા માર્ગે વપરાય, સારા કાર્યોમાં અમારું ધન સમર્પિત થાય. અને એક બીજી વાત, કોઈને પણ ક્યારેય તમે પૈસા આપો ને ત્યારે અંદરથી ભાવ સારો રાખો. કોઈને મજૂરી આપો, કોઈને મહેનતાણું આપો, કોઈને પૈસા આપો ત્યારે હંમેશા ભાવ એવો રાખો કે આ હું જે તેને પૈસા આપું છું એના સારા માર્ગે વપરાય, આ પૈસા તેને સુખ આપે, આ પૈસા તેને શાંતિ આપે, તેના પરિવારનું પોષણ થાય, એવા સારા માર્ગે આ મારા આપેલા પૈસા એમને ઉપયોગમાં આવે એવો ભાવ રાખો. કારણ કે ઘણા માણસો પાસે આપણે પૈસા લઈને તો આપણી પ્રગતિ થઈ જાય, આપણો સૂરજ ઉગી જાય. અને ઘણા માણસોના પૈસા લીધા તો હોય એ બધું ડૂબી જાય. ઘણા લોકોના પૈસા લેવાય જ નહીં. કેવા ભાવથી આપે છે બહુ મહત્વનું છે. અરે પૈસાની ક્યાં વાત કરો, પાણી પણ તમને પ્યાલો ભરીને કોઈ પાણી આપે એ કેવા ભાવથી જલ આપે છે એ પણ આપણી માનસિકતા પર અસર કરે છે. ખાલી પૈસા જ નહીં, પાણી. તેથી તમારે જો મોટા પુરુષો હોય, પવિત્ર પુરુષો હોય, એ કોઈનાથનું પાણી ન પીવે. શા માટે ન પીવે? કારણ કે પાણી સાથે તેનો ભાવ પણ આવે છે. અને જલ આપણું જીવન છે, જલ થકી સૃષ્ટિ છે. આપણે ઋષિમુનિઓ કોઈને શરાપતા શરાપ આપતા તો પાણીથી જલથી આપતા. આપણા આચાર્યો સંકલ્પ કરાવે તો જલથી સંકલ્પ કરાવે. જે કાંઈ આપણી ક્રિયાઓ જલ સાથે જોડાયેલી છે, તર્પણ અર્પણ કરીએ એ પણ જલાશય. તેથી ભાવ કેવો છે મહત્વનો છે.